વચ્ચે કોમન વાત એ છે કે ભારત અને યુએસએની વાત કરીએ તો આ બંને ટીમોની કોમન વાત એ છે કે આ બંને ટીમોએ પાકિસ્તાનને હરાવ્યું છે અને અહીંયા આપણને જોવા મળ્યું કે અત્યાર સુધી જે પણ મેચો રમાઈ તેમાં કોઈ પણ ટીમને ઓછી આંકી શકાય તેમ નથી. એટલે જ ભારત જ્યારે આજે યુએસએ સામે ટકરાશે ત્યારે બંને ટીમના જે ખેલાડીઓ છે ધમાકેદાર પરફોર્મન્સ કરે તેવી પણ આશા જોવા મળી રહી છે. બંને ડિપાર્ટમેન્ટ પણ ખૂબ જ મજબૂત છે, બોલિંગ ડિપાર્ટમેન્ટ હોય કે પછી બેટિંગ ડિપાર્ટમેન્ટ હોય, બંને ડિપાર્ટમેન્ટ પણ અહીંયા મજબૂત સ્થિતિમાં છે. વેલ, અહીંયા યુએસએની વાત કરીએ તો 30 T20 match રમ્યું છે, એમાંથી 17 જીત્યું છે અને ભારતની વાત કરીએ તો ભારત 200+ મેચ રમી ચૂક્યું છે અને આજે ભારત માટે પણ કહી શકીએ કે જે યુએસએની ટીમ છે તેને ઓછી ના આંકવી જોઈએ, કારણ કે ધમાકેદાર ખેલાડીઓ છે. આજે આ મેચ વિશે વાત કરીશું કે આ મેચમાં કેવા પ્રકારના સમીકરણો રચાઈ શકે છે, બંને ટીમના ખેલાડીઓ કેટલી મજબૂત સ્થિતિમાં છે. આ અંગે વિગતવાર માટે આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે અમારા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
ચર્ચાની શરૂઆત કરીશું, પરંતુ તે પહેલા નજર કરીએ અમારા સ્પેશિયલ રિપોર્ટ પર. ભારત અને યુએસએ વચ્ચે આજે રમાશે T20 world કપની ગ્રુપ મેચ. બંને દેશો પ્રથમવાર કોઈપણ ફોર્મેટમાં ટકરાઈ રહ્યા છે. ભારતની ટીમે 209 T20 મેચો રમી છે અને 140માં જીત મેળવી છે, જ્યારે યુએસની ટીમ પાપા પગલી કરી રહી છે અને માત્ર 30 મેચો રમી છે, જેમાંથી 17 મેચોમાં જીત મેળવી છે. પણ બંને ટીમોમાં એક વાત કોમન છે અને તે એ છે કે ભારત અને યુએસ બંને ટીમોએ ગ્રુપની મજબૂત ટીમ પાકિસ્તાનને હરાવી છે. મોનાંક પટેલ ગુજરાતના આણંદમાં જન્મ્યો છે અને અક્ષર સાથે ગુજરાત તરફથી અંડર 16 અને અંડર 19 ક્રિકેટ રમાઈ ચૂક્યો છે. પાકિસ્તાનને હરાવવામાં મહત્વની ભૂમિકા ભજવનાર સૌરભ નેત્રાવલકર મુંબઈનો ખેલાડી છે અને ભારત તરફથી અંડર 19 ક્રિકેટ રમી ચૂક્યો છે અને રોહિત શર્માનો મિત્ર છે. Harmeet Singh under 19, India B, rest of India અને વેસ્ટ ઝોન ક્રિકેટ ભારત તરફથી રમી ચૂક્યો છે અને હવે યુએસ તરફથી ભારતની સામે રમશે. ભારતીય નામ ધરાવતો નીતિશ કુમાર યુએસમાં જ જન્મ્યો છે અને ત્યાંથી જ ક્રિકેટ રમ્યો છે. અલી ખાન પાકિસ્તાનમાં જન્મ્યો છે, એટલે યુએસએની ટીમમાં બધા મિક્સ્ડ ખેલાડીઓ રમી રહ્યા છે. ભારતે આ ટીમને સામાન્ય ગણવાની જરૂર નથી. પાકિસ્તાન સામે યુએસએની રમત ઉચ્ચ કક્ષાની હતી અને સુપર ઓવરમાં ગયેલ મેચને સૌરભ ખેંચી લાવ્યો અને યુએસને જીતાડ્યું. ભારતની ટીમ મજબૂત છે, પણ આ જ ટીમ 119 રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી, તે ભૂલવું ના જોઈએ. ભારતની બેટિંગે મજબૂત બતાવવી પડશે. ભલે સુપર 8માં તો પહોંચી જવાશે, પણ ત્યારબાદનું ક્રિકેટ અઘરું આવશે, એટલે ટીમની બેટિંગ ઝળકે તેવી અપેક્ષા તો ચોક્કસ રાખી શકાય.
તો બિલકુલ, આજની ભારત અને યુએસએ મેચ વિશે આજે ચર્ચા કરીશું. અશોકજી, ખાસ આજે ભારત અને યુએસએની મેચ રમવાની છે. આ જે મેચ છે, કેટલો રોમાંચ, કેટલી દોસ્તી અને કેટલું ક્રિકેટ?
બહુ સાચી વાત છે, કારણ કે તમે જે બે ત્રણ શબ્દોનો પ્રયોગ કર્યો, દોસ્તી, એટલા માટે કે જે ખેલાડીઓ યુએસએની ટીમમાંથી અત્યારે રમી રહ્યા છે એમાંના અમુક ખેલાડીઓ ભારતીય ખેલાડીઓ સાથે ભારત તરફથી અંડર 16, અંડર 19, ઇન્ડિયા એ વગેરેમાં રમી ચૂક્યા છે. ચોક્કસ કારણોસર એ લોકો અહીંથી સ્થળાંતર કરીને યુએસ ગયા અને ત્યાર પછી ત્યાંની ક્રિકેટ ટીમ જ્યારે બની ત્યારે એ ક્રિકેટ ટીમમાં મોટાભાગના ભારતના ખેલાડીઓનો સમાવેશ કરવામાં આવ્યો. અત્યારે ભલે યુએસએના નાગરિક છે, વાત બરાબર છે, પણ ક્યાંક એમ કહી શકાય કે આ બધા ખેલાડીઓનો બેઝ જે છે એ બેઝ એ ભારતમાં છે. ક્રિકેટિંગ બેઝ તમે જુઓ, અંડર 16, અંડર 19 તમે વાત કરી, ઇન્ડિયા એની વાત કરી, તો they all have played that kind of cricket અને એટલી નાની ઉંમરથી આ ખેલાડીઓ ક્રિકેટમાં રમી રહ્યા છે. આ થઈ દોસ્તીની વાત. રોમાંચ કેટલો રહેશે? રોમાંચ શા માટે હોવો જોઈએ? આ ટીમને તો કોઈ જાણતું નથી, પહેલી વાર તો આપણે રમીએ છીએ, પહેલી વાર એ લોકો વર્લ્ડ કપનું આયોજન કરે છે, તે છતાંય વર્લ્ડ કપમાં પહેલી વાર રમે છે, તે છતાં પણ શા માટે રોમાંચ હોય? તો આ ટીમે એક એવું કારનામું કર્યું છે કે જેનાથી લોકોને માનવું પડે કે યાર, આ ટીમમાં દમ તો છે. પાકિસ્તાનની સામે ટાઈ કરવી અને પછી સુપર ઓવરમાં મેચને લઈ જવી અને સુપર ઓવરમાં પણ એટલી સારી બોલિંગ કરીને મેચને જીતવી, I think you need some determination, dedication, discipline, as I always tell કે આટલું સારું પ્રદર્શન એ તમે તમારી પાસે અનુભવ તો છે નહીં એટલો બધો, તો ક્યાંથી આવે છે? તો એ તમને આવે છે કે તમે કેટલી તમારી નર્વ્સ પકડી રાખો છો in those matches અથવા આ સિચ્યુએશનમાં તમારી ટીમ માનસિક રીતે કેટલી તત્પર છે, કેટલી સજ્જ છે કે જે આ પરિસ્થિતિનો સામનો કરી શકે છે. એટલે અમેરિકાએ ક્યાંક એ પુરવાર કર્યું કે અમે not only પાકિસ્તાનના ધરખમ ફાસ્ટ બોલર્સ, ધરખમ શબ્દ હું વાપરું છું because they've got the best of the fast bowlers, ભલે અત્યારે નથી ચાલતા અથવા નથી ફોર્મમાં એ અલગ વાત છે, તો એ ટીમ સામે આટલી જબરજસ્ત ટક્કર લેવી અને એની સામે તમારે મેચ જીતવી, I think it is very tough job. જ્યારે તમારી ટીમમાં કોઈ જાણીતા ખેલાડીઓ ના હોય, જ્યારે તમારી ટીમ પાસે કોઈ અનુભવ ના હોય, આખી ટીમનો અનુભવ 30 મેચોનો છે, તે છતાંય જે મેચ્યોરિટી બતાવી છે. અને મોનાંક પટેલે તે દિવસે કહ્યું કે યુએસની અંદર ક્રિકેટ આટલું જોરદાર રીતે જ આવશે. The days have started.
આગામી જ્યારથી કહેવાય કે ઓલિમ્પિક્સની અંદર પણ આ રમતનો સમાવેશ કરવાની વાત ચાલી છે, ક્યાંક યુએસએના સૌથી વધારે મેડલ્સ ત્યાં આગળ આવે છે, એટલે they also wanted to try. તો એ જે ટીમ બની છે, ટીમની અંદર મોટાભાગના ખેલાડીઓ ભારતીય છે પહેલી વાત, અમુક ખેલાડીઓ યુએસના છે, ખેલાડી તો ન્યૂઝીલેન્ડનો છે. તો અહીંયા આગળ આ ઇવન આ વખતના વર્લ્ડ કપની અંદર જે તમામ ટીમો તમે જુઓ ને, તો તમામ ટીમોમાં કોઈ એક કે બે ત્રણ ખેલાડીઓ તો ભારતના જોવા મળે છે તમને. એટલે આ રહી રોમાંચની વાત, કારણ કે એમણે રોમાંચક મેચમાં પાકિસ્તાનને સુપર ઓવરમાં હાર આપી છે. That is number one. તે એક દોસ્તી થઈ ગઈ, એ થઈ ગઈ. ત્રીજો કયો તમારો મુદ્દો હતો?
કેટલું ક્રિકેટ?
હા, કેટલું ક્રિકેટ. હવે ક્રિકેટનું કેટલું ક્રિકેટ એટલા માટે આ શબ્દ વાપરું છું કે આ વખતે જે જોયું છે કે મેચો લો સ્કોરિંગ થાય છે, મેચો વરસાદને કારણે પ્રભાવિત થાય છે, મેચો જોઈએ એ પ્રમાણે બેટિંગ ઓરિએન્ટેડ બનતી નથી અને બોલર્સ ઓરિએન્ટેડ વધારે બને છે. ન્યુયોર્કની આ પર્ટિક્યુલર પીચ ઉપર તો એટલા બધા શરૂઆતના માં તો માછલા ધોવાયા છે કે જે રીતની પીચ હતી, જે રીતે ઉછાળ હતો એનો, અનઇવન ઉછાળ, અનઇવન એનો, ગમે ત્યારે બોલ પોપઅપ થઈને મોણ પર આવે તો ઘણી બધી તકલીફો હતી. Now things are settling down, પણ તે છતાંય એની આઈડેન્ટિટી છે એ જતી નથી. It doesn't go away. એટલે હું માનું છું કે આ એક બહુ મહત્ત્વની વસ્તુ છે કે ભાઈ, તમે અહીંયા આગળ ક્રિકેટ રમવાનું છે એટલે મોટા સ્કોરની અપેક્ષા ના રાખશો, પણ સાથે સાથે ભારતની પોતાની બેટિંગ જે રીતે અત્યારે કામ કરી રહી છે અથવા જે રીતે ચાલી રહી, ભલે આપણે જીત્યા પાકિસ્તાન સામે, એ ક્યાંક સુધારવા માટે પણ આ મેચ બહુ મહત્ત્વની બની જાય છે બંને ટીમો. કારણ એવું છે કે જો પાકિસ્તાન આની આગળની મેચ ન જીતે મોટા માર્જિન, તો શક્ય છે કે ટીમ કદાચ ટોપ ટુમાં ના પણ આવે, સુપર એટમાં ના પણ પહોંચે, તો શું? તો યુએસએની ટીમ એક બીજી મહત્ત્વની, મજબૂત અને સુપર એટમાં પ્રવેશી શકે એવી ટીમ તરીકે પ્રસ્થાપિત થઈ છે. એટલા માટે આ ત્રણે ત્રણ ફોર્મ, ત્રણે ત્રણ મુદ્દાઓને જો તમે જુઓ તો આ મેચ રોમાંચક થાય એવી શક્યતા ચોક્કસપણે છે.
જી બિલકુલ. અને સાથે વાત કરીએ અશોકજી, તો યુએસ ભારત સામે પ્રથમવાર આમે સામે ટકરાઈ રહ્યું છે, ત્યારે ભારતની વાત કરીએ તો ભારત 200+ મેચ રમી ચૂક્યો છે અને યુએસની વાત કરીએ તો યુએસ ફક્ત 30 મેચો જ રમ્યું છે. કેટલી અસર જોવા મળી શકે છે આ મેચમાં?
નહીં, this is very important question because you cannot ignore the team like USA અથવા તો કોઈ પણ ટીમને. પહેલી વસ્તુ એ છે કે જે ટીમ સામે તમે વધારે ના રમ્યા હોય, તમારું એક્સપોઝર વધારે ના હોય, તો you don't know about their playing abilities. એ કેટલું સારું કયા સંજોગોમાં રમી શકે છે તમને ખબર નથી. જ્યારે તમે અજાણી ટીમ સામે રમી રહ્યા છો ત્યારે તમારે ડબલ ચોકન્ના થઈને રમવું છે.
જે રીતે પાકિસ્તાન સારામાં સારી ટીમ, બધી રીતે બધું એના તરફેણમાં જ હતું, છતાં એમની સામે લોકો મેચ લઈ આવ્યા. તો સુપર ઓવરમાં તમે વિચાર કરો, સુપર ઓવરમાં તો કેટલા બધા ફાસ્ટ બોલર્સ પાકિસ્તાનના હોય, તે છતાં એમની સામે યુએસએ જીતી ગયું. એટલે આ પરિસ્થિતિ બી તમારે જોવી પડશે કે અનુભવ અનુભવના જગ્યાએ છે. 1983નો જ્યારે વર્લ્ડ કપ રમાયો ત્યારે કોઈને એમ નહોતું કે ભારત જીતે. ભારત જીતે તો શું, માંડ માંડ ગયું છે એ બહુ હતું, એવું એ પરિસ્થિતિ હતી અને આપણે વર્લ્ડ ચેમ્પિયન થયા, કારણ કે they underestimated us. US West Indies એમ લાગ્યું કે ભારતને શું ક્રિકેટ આવડે, અમે ક્રિકેટના કિંગ છીએ. અને જ્યારે મેચ પતી અને ક્લાઇવ લોઇડનું જ્યારે નિવેદન આવ્યું, તેણે કહ્યું કે મારા બેટ્સમેનો કરોડપતિની જેમ રમ્યા અને વિકેટો પોતાની ફેંકી દીધી. ગઈ મેચમાં આપણે જોયું, પાકિસ્તાન સામે આપણા ખેલાડીઓ કરોડપતિની જેમ રમ્યા. લકીલી મેચ ભલે જીતી ગયા, પણ ક્યાંક કહેવાનો મતલબ છે કે એટલા માટે ઓન ગીવન પર્ટિક્યુલર ડે કોઈ પણ ટીમ કોઈ પણ ટીમને હરાવી શકવાની ક્ષમતા ધરાવે છે, એ ભૂલવું ના જોઈએ. એ ચાહે યુગાન્ડા હોય કે ઓમાન હોય કે કોઈ સ્કોટલેન્ડ હોય કે કોઈ પણ ટીમ હોય. આ વખતે તમે જો, સ્કોટલેન્ડ પણ સારું કરી રહી છે, યુએસએ સારું કરી રહી છે. તો હું માનું છું કે ટીમના અનુભવથી નહીં, પણ team on that particular day કેટલું સારું રમે છે, કેટલું સારું ઝઝૂમે છે, કેટલી સારી લડત આપે છે, એના ઉપર મેચનો આધાર કહી શકાય. એટલે આંકડા બરાબર છે, આંકડાની જગ્યાએ આપણે કહીએ છીએ ભાઈ વિરાટ કોહલી આટલી સેન્ચુરીઝ મારી છે, આ છે તે બરાબર છે, ચોપડામાં બધું વાતો છે. આજે મેદાન ઉપર શું કરે છે કે પાકિસ્તાન સામેની મેચમાં એ કેટલામાં આઉટ થયો અથવા તો આજે રમશે તો એ સેન્ચુરી મારશે કે નહીં, આ બધી વસ્તુ મેટર કરે છે, કારણ કે આજના દિવસની. એટલે ભૂતકાળના રેકોર્ડ્સ ઓફકોર્સ તમને કોન્ફિડન્સ આપે છે કે ભાઈ આપણે બહુ સારી ટીમ છે આપણીને ભૂતકાળમાં આપણે સારું રમ્યા છે. બટ આ T20ના જે ફોર્મેટની અંદર છે, એવું કહેવું કે આ ટીમને આપણે હરાવી જ દઈશું, એ ક્યાંક માનવું થોડુંક ભૂલ ભરેલું કહી શકાય.
બિલકુલ, અને ખૂબ જ સાચી વાત આપે જણાવી કે કોઈ પણ ટીમને ઓછી ના આંકી શકાય. ને હવે અશોકજી, ભારતની ટીમની વાત કરીએ તો ભારતની ટીમમાં કોઈ ફેરફાર થઈ શકે તેવી શક્યતા કેટલી જોવા મળી રહી છે?
સી, ભારતની ટીમ જે રીતે રમી રહી છે અને જે રીતે પહેલી મેચ આપણે જીત્યા, એક બેટિંગની જો વાત કરો તો આપણને એટલી સારી બેટિંગ તો જોવા ના મળી, પણ આપણું જે બોલિંગ યુનિટ છે એણે ધરખમ જબરજસ્ત કામ કર્યું અને we have won the match. તો અહીંયા આગળ આપણને આપણી બેટિંગનું એસેસમેન્ટ કાઢવાનો સમય મળ્યો નથી. કોઈ 30 રન કર્યા હોય, 40 રન કર્યા હોય, કોઈ 50 રન કર્યા, તમે એસેસ કરી શકો. પણ જ્યાં 7 કે 8 ખેલાડીઓ તમારા ડબલ ડિજિટમાં જ નથી આવ્યા, તમે આકલન કઈ રીતે કરો? કઈ રીતે એમ કહી શકો કે આ ખેલાડી સારો ને આ ખેલાડી નથી સારો? એક ચેન્જ જે હું જોઈ રહ્યો છું કે એમ લાગે કે ભાઈ યશસ્વી જયસ્વાલને ટીમમાં કેમ નથી લેતા?
તો એમ કહેવાય કે ભાઈ, મિડલ ઓર્ડરને મજબૂત કરવા માટે અને શિવમ દુબેને રમાડવા માટે, શિવમ દુબે રમે તો મિડલ ઓર્ડર મજબૂત થાય, તો એના માટે એને રમાડવામાં આવ્યો છે. અને ઓપનિંગ વિરાટ કોહલી કરશે. વિરાટ કોહલી ઓપનિંગ કર્યું પણ એટલું જામ્યું નથી હજુ સુધી, તો ક્યાંક એમ લાગે કે ચલો ભાઈ, યશસ્વી જયસ્વાલ જો પાછો આવે તો એ ઓપનિંગ કરે, વિરાટ કોહલી 3 નંબર રમે, રિષભ પંત 4 નંબર રમે અને એ રીતે આગળ એ થાય. એટલે એક શક્યતા અહીંયા બને છે, પણ એ એટલા માટે ઓછી શક્યતા છે કે on that given day or on that given time તમે એ ખેલાડીને રમવાની તક આપી નથી. ધારો કે શિવમ દુબે, તો શિવમ દુબે 2 રન કર્યા કે 5 રન કર્યા, પણ એ તો 5 રન બધાએ કર્યા છે. સો એની રિયલ ટાઈમ એસેસમેન્ટ જે છે એ આજની મેચમાં આવે, એટલે મને તો શક્યતા બહુ જ ઓછી લાગે છે, પણ આ એક ફેરફાર થઈ શકે છે. એમ તો કુલદીપને પણ રમાડવું જોઈએ, કારણ કે સુપર 8માં જઈશું ત્યારે કુલદીપની પણ જરૂર પડશે. અહીંની પીચો that is giving support to the pace bowlers, એટલે અહીંયા કદાચ એમની જરૂર નહીં પડે, પણ આગળ સુપર 8ની મેચો જ્યારે વેસ્ટ ઇન્ડિઝમાં રમવા જઈશું ત્યારે આપણે ચોક્કસ જરૂર પડશે. એટલે ક્યાંક એ પણ એક ફેરફાર જોઈ રહ્યો છું કે ભાઈ, રવિન્દ્ર જાડેજાને મૂકીને કુલદીપને રમાડે, પણ એ શક્યતા થોડી ઓછી લાગે છે, કારણ કે જે રીતે અક્ષર પટેલે ગઈ મેચમાં પરફોર્મન્સ સારું આપ્યું છે એને રિપ્લેસ કરવાનો અથવા તો એવો કોઈ સવાલ ઊભો નથી થતો, કારણ કે એના પોટેન્શિયલનો એક સાચો ઉપયોગ એ મિડલ ઓર્ડરની બેટિંગમાં એનો કરાય છે અત્યારે. એટલે રિષભ પંત 3 નંબર આવે છે, એ પણ એક જબરજસ્ત રોહિત શર્માનું એક છે, અને ઇવન આને પણ ઉપરના ક્રમે રમાડે છે. એટલે આપણે એના માટે એક ફેરફાર ક્યાંક થાય એવું લાગે છે, પણ જે ફેરફારની પર્સન્ટેજ રેશિયો મને ઓછો લાગે છે.
બિલકુલ. અને અશોકજી, અહીં એક વાત જોવા જઈએ તો ભારતના ખેલાડી રોહિત શર્મા અને અક્ષર પટેલ સાથે યુએસના ખેલાડીઓ રમેલા છે, એટલે ભારતનું જે ક્રિકેટ છે તે બેઝિક ગણી શકાય, પરંતુ પ્રતિકારની ક્ષમતા કેટલી?
ઓફકોર્સ, આ છોકરો જે છે મોનાંક, એ તો આણંદનો જ છે અને અક્ષર પટેલ સાથે અંદર અંડર 15 ને અંડર 17 અંદર એ રમેલો છે, અંડર 19 રમેલો છે. તો ક્યાંક એમ કહી શકાય કે they know the basics of Indian cricket, no? આજે એવું ના કહી શકાય કે ભાઈ, દેશ પહેલી વાર રમી રહ્યો છે એટલે બધા નવા ખેલાડીઓ છે. No, it's not that. તો બેઝિક્સ આર બીન નોન, અને બીજું ઇન્ડિયન કન્ડિશન્સની અંદર ઇન્ડિયન ખેલાડીઓ સાથે એમનો રમવાનો અનુભવ છે. બીજી વાત કરી તમે રોહિત શર્માના મિત્રની. આ ખેલાડી એ પણ અંડર 19 રમ્યો છે, ઇન્ડિયા એ પણ રમી ચૂક્યો છે અને રોહિત શર્માની સાથે પણ રમી ચૂક્યો છે અને રોહિત શર્માનો સારો મિત્ર પણ છે.
હવે એની જો વાત કરો તમે તો આપણે એમ ના કહી શકીએ કે ભાઈ ચલો, એ ખેલાડી કેટલું સારું ક્રિકેટ જાણતો હશે. તો માનું છું કે એને પણ તમારે આજે, because he is not playing for India, he is playing against India. એટલે અગેન્સ્ટ ઇન્ડિયા જ્યારે રમતો હોય ત્યારે એનો અહીંનો જે અનુભવ છે એના માટે પ્લસ થાય કે હા, આ ખેલાડી પાસે ભારતમાં રમવાનો અનુભવ છે. ભારતીય બોલર્સને, ભારતીય, કારણ કે આ બધા બોલર્સ એ રમતા હતા ત્યારે બધા હતા જ. અત્યારે ભલે ઉંમર થઈ ગઈ હોય, તે વખતે જ્યારે રમતા હતા તે વખતે એટલી ઉંમર તમારી યંગ જનરેશન જેટલી, રોહિત શર્મા જેટલી જ ઉંમર હોય તમારી તે વખતે. તો ક્યાંક ને ક્યાંક એ બધી વસ્તુઓ ચોક્કસપણે અહીંનો અનુભવ જે છે એ કામ તો ચોક્કસ લાગશે. પણ યુએસની પીચ ઉપર જે જે ટીમો રમે છે એમને એમનો કોઈ ભૂતકાળનો અનુભવ કામ લાગ્યો નથી અને they were not been able to give a big total. એટલે એ તો થયું નથી. એટલે અહીંયા આગળ એ જોવાનું રહેશે કે યુએસ પોતાની પીચ ઉપર કેટલું સારું રમે છે, they are playing well, તો એ કેટલું સારું પ્રદર્શન કરે છે એ જોવાનું રહેશે. હા, આપણે હરમિત કરીને છે, હરમિત સિંહ કરીને, હેઝ પ્લેડ ફ્રોમ ઇન્ડિયા. તો હું માનું છું કે બધા ખેલાડીઓ છે કે ઇન્ડિયામાં તૈયાર થયા છે અથવા તો ઇન્ડિયામાં તક નથી મળી અથવા તો કોઈ કારણસર ત્યાં ગયા, પણ ત્યાં ક્રિકેટની જ્યારે ટીમ ખુલી તો એમણે કીધું કે હા, we are there. તો હું માનું છું કે ઓળખવું એક વાત અલગ છે, ઇન્ડિયન કન્ડિશન્સની અંદર રમી ચૂક્યા એ પણ વાત એક અલગ છે. અહીંયા આગળ યુએસ કન્ડિશન્સમાં એ લોકો રહે છે અને ત્યાંની પીચ ઉપર સારું રમે છે, એ અનુભવ આજે એમને વધારે કામ લાગશે. ભલે તમે જાણો તો ખરા જ, પણ એક વસ્તુ ચોક્કસ અહીંયા બનશે કે મેચ જે છે ફ્રેન્ડલી વાતાવરણમાં રમાશે. I think this is something very serious. Actually જોવા જાવ તો તમારી જો રાઇવલરી ના હોય, તમારી જો દુશ્મનાવટ ના હોય તો મેચમાં મજા નહીં આવે. કેમ ભારત અને પાકિસ્તાનની મેચ કરોડો લોકોએ જોઈ? કે ભાઈ દુશ્મનાવટ હતી કે નહીં, ભારતને હરાવો, પેલો કે હું પાકિસ્તાનને હરાવી દઉં, તો એ જોવા મળે છે. હવે ઘણીવાર એવું બને છે કે ઓસ્ટ્રેલિયાના ખેલાડીઓ હોય, અહીંયા આગળ આઈપીએલમાં સાથે રમે છે, આપણી બોલિંગ, બેટિંગ, ફિલ્ડિંગ કેવી રીતે રમે બધું એ લોકો જાણતા હોય છે. તો આ પણ એક વસ્તુ મહત્ત્વની બની જાય. પણ કહેવાનું તાત્પર્ય છે કે અહીં આગળ જે ખેલાડીઓ રમી રહ્યા છે અથવા તો જે ક્રિકેટ ઇન્ડિયા રમી રહ્યું છે એને રોમાંચક બનાવવું પડશે. ફ્રેન્ડલી મેચો અથવા તો friendly attitude is different story altogether, but when you are playing for your country તો તમારે એ પ્રમાણે રમવું પડશે. એટલા માટે again, to be very precise, never underestimate યુએસની team, કારણ કે આપણી સાથે રમ્યા છે એનો અર્થ એ નથી કે આજે પણ એ લોકો એવી રીતે રમવાના છે. આજે ઓપોઝિટ રમી રહ્યા છે અને જ્યારે ઓપોઝિટ રમી રહ્યા હોય ત્યારે એક એ વસ્તુ બી રાખવી જોઈએ કે હા, આ ટીમ ઓપોઝિટ જ છે અને એ રીતે એને વિરોધ પક્ષ તરીકે જ ગણવી જોઈએ આપણે રાજકીય ભાષામાં કહીએ તો. એટલે એમના ઉપર પ્રહાર કરવાનું કોઈ દાડો છોડાય નહીં. સિમિલર વે અહીંયા બી છે કે જો તમે પ્રતિસ્પર્ધીને જો પ્રતિસ્પર્ધી નહીં સમજો અને ફ્રેન્ડ સમજશો તો મેચમાં મજા નહીં આવે. તો પ્રતિસ્પર્ધી તમારે એને ગણવો પડે અને એટલા માટે આજની મેચ એ વાતાવરણમાં થોડી બહાર નીકળીને રમાય એવી અપેક્ષા બધા કરતા હશે.
જી બિલકુલ. અને આપણે અહીંયા વાત કરી પ્રતિકાર ક્ષમતાની વાત કરી તો ભારત અને યુએસએ બંનેમાં ક્ષમતા છે કે ટોપ ટુમાં આવે, તો પાકિસ્તાન માટે કેટલા કપરા ચઢાણ સમાન કે ટોપ ટુમાં, ગ્રુપના ટોપ ટુમાં આવી શકે?
એ Pakistan, I don't think they are trying to come in top two એવું લાગી રહ્યું છે. જે રીતે ગઈકાલે પણ રમ્યા, they are very defensive. નાનો સ્કોર હતો, they could have been bit faster. એમની પાસે નેટ રન રેટ બહુ ઓછો છે. નો ડાઉટ કે પોઝિટિવમાં તો આવ્યો છે, પણ કહેવાનું તાત્પર્ય છે કે they could have done something better. થોડીક 17 ઓવર સુધી તમે આટલો સ્કોર કરવા માટે 17 ઓવર્સ લીધી, એ ક્યાંક ગળે નથી ઉતરતી. એની પાસે ચાન્સ ચોક્કસ છે. આના પછીની જે મેચ છે એ સારી રીતે જીતે, મોટા માર્જિનથી જીતે, ઓછી ઓવર્સમાં વધારે રન કરી નાખે તો ચાન્સ છે. પણ જે રીતે જે બોડી લેંગ્વેજથી અત્યારે રમી રહ્યા છે, જે રીતે ટીમની ટીકાઓ થઈ રહી છે, આડેધડ ટીકાઓ થવા માંડી છે અને ઉતારી પાડવામાં આવે છે. હું એમ નથી કહેતો કે એ લોકોને હાર તોરા પહેરાવો, but still the tournament is on. એ વખતે એમને એટલા વિલન, કોઈ પણ ટીમના હારેલા ખેલાડીઓ કે હોય એટલે એને ખરાબ છે અને આ છે તે છે, હું નથી માનતો કે that's a good sign, because when you are playing World Cup, it's a big event અને બિગ ઇવેન્ટની અંદર એવું જરૂરી નથી કે દર વખતે તમે જ જીતો, કોઈ વાર સામેની ટીમ પણ જીતી જાય. તો પણ એની પાસે તક છે. પણ જે રીતે એ લોકો રમે છે, જે રીતે ટીમમાં આંતરિક ઇશ્યુઝ ચાલી રહ્યા છે અથવા તો જે રીતે એનો એકબીજા ઉપર બ્લેમિંગ થઈ રહ્યું છે, નથી લાગતું કે આ ટીમ એ કરી શકે અથવા આગળ આવી શકે. આ ટીમ પાસે એટલા માટે ક્ષમતા છે કે they already won the matches અને એમને હજુ મેચ જીતવાની બાકી છે. તો હું માનું છું કે ભારત અને યુએસ, ભારતના ગ્રુપમાંથી, એટલે આપણે જે રમીએ છીએ એ ગ્રુપમાંથી આ બે ટીમોની શક્યતા મને વધારે જણાય છે. ઓફકોર્સ ગઈકાલની મેચ પાકિસ્તાને જીતી ચોક્કસ છે, પણ છેલ્લી મેચ એ કેટલી સારી રીતે રમે છે, જો સરખા પોઈન્ટ્સ થશે તો નેટ રન રેટ ઉપર જ આખી ગેમ રમાશે અને એ બહુ જરૂરી છે કે નેટ રન રેટ પાકિસ્તાન પોતાનો સુધારે અથવા તો યુએસ કરતાં બહેતર કરે. ઓબ્વિયસ છે કે આજની મેચ તો યુએસ હારી જશે લગભગ બધા કહે છે. આપણે પણ એમ માનવું પડે કે હા, ભારતીય તરીકે તો યુએસ નવી ટીમ છે, આપણે હરાવી દઈશું, but I keep my fingers cross, આ ટીમને હળવાશથી ના લેવાય. પણ હા, આજની મેચ હારી જાય પછી જો એની પછીની એક મેચ બાકી જે પણ હારી જાય અને જો પાકિસ્તાન ત્યાં આગળ જીતે છે અને સારા રન રેટથી જીતે તો પાકિસ્તાનને ઉપર આવવાની તક જણાય છે.
જી બિલકુલ. અને અશોકજી, આપણે અહીંયા મેચમાં વાત કરી રોમાંચની. હવે રોમાંચ બંને ટીમો કરતાં વધારે મહત્વનું એ છે કે કઈ પીચ ઉપર રમાય છે. અને આ મેદાનની વાત કરીએ તો આ મેદાનમાં લો સ્કોરિંગ મેચ ખૂબ જ જોવા મળી છે, તો આજની મેચ પણ લો સ્કોરિંગ જોવા મળે તેવી શક્યતા ખરી?
પહેલી વસ્તુ એ છે કે જ્યારે તમને પીચનો અનુભવ નથી, એ જગ્યાએ તમે રમ્યા નથી, લેટ ડાઉન પીચીસ છે. એ પરિસ્થિતિમાં કોઈ બોલ ઉછાળ લઈને તમને મોઢા ઉપર વાગે અથવા તો હાથમાં વાગે એવી ઘટના ઘણી બધી ઘટી છે. અને આ પીચ જે છે એના માટે બહુ કુખ્યાત થઈ ગઈ છે કે આમાં આવું થાય છે, આમાં આવું થાય. લો સ્કોરિંગ મેચ તો રહેશે. હું નથી માનતો કે ભારત પોતાના બેટર્સને કોઈ પણ રીતે ઈજા પહોંચાડે અથવા તો એકદમ રેશ શોટ તમે રમવા જાઓ ને ઈજા તમે પામો, એવું તો કદાચ કોઈ ટીમ એ ના કરે. જ્યારે તમે કોશિયસલી રમો છો તો સ્કોર ઓછો થશે. We have got a good bowling. આપણી પાસે બોલિંગ સારી છે, એટલે એવો પ્રોબ્લેમ નથી કે ધારો કે 160-70 રન કર્યા તો તકલીફ પડે. હા, અને પછી સુપર એટમાં આવશે સામે ઓસ્ટ્રેલિયા ને એ બધી ટીમો જ્યારે આવશે ત્યારે કંઈક નવા સમીકરણો બેસશે. પણ અત્યારના તબક્કે હું માનું છું કે 160-70નો સ્કોર બને અને we will be able to get the match in our favour, કે મને ઇશ્યુ લાગતું નથી. અને બીજું કે અત્યાર સુધી બધે બોલર્સ ઓરિએન્ટેડ મેચો બની છે, એટલે આ મેચમાં બી ભારતના બોલર્સ સારા છે જ.
બિલકુલ, એટલે આશા અપેક્ષા તો છે, પરંતુ અહીંયા વાત કરીએ વરસાદની, કારણ કે વરસાદ પડવાથી જ શ્રીલંકા ટોપ 8માંથી બહાર નીકળી ગયું, તો શું વરસાદ આજની મેચને ખરાબ કરી શકે?
હમણાં છેલ્લે સુધીના જે એ જોઈને હું આવ્યો છું ત્યાં સુધી તો એમ હતું કે ભાઈ, વરસાદની શક્યતા નહીવત છે અને આપણે એ જ અપેક્ષા કરીએ કે વરસાદ ના પડે અને 20 ઓવરની મેચ પૂરેપૂરી રમાય. 20 ઓવરની મેચ પૂરેપૂરી રમાય એટલે કે જો સુપર એટમાં જતાં પહેલાંનું જો આપણે કોઈ પ્રેક્ટિસ કરતા હોય તો એની આ મેચ ગણવાની જરૂર છે. એ પ્રેક્ટિસમાં તમે તમારું ઓપનિંગ સેટલ કરો બરાબર, તમારું one down Rishabh Pant is playing well, તમારા સૂર્યકુમાર યાદવને આઈપીએલના પેલા એમાંથી બહાર લાવો, કારણ કે જ્યારે જ્યારે એ વર્લ્ડ કપ રમવા જાય છે, T20 world કપની મેચો રમવા જાય છે, એ આડાઅવળા શોટ મારીને જ આઉટ થાય છે. એટલે બહુ જરૂરી છે અત્યારે કે આ તમારા કરેક્શન કરી લો તમે કે ભાઈ, તમારે આ ખેલાડી સિરિયસલી રમી શકે એમ છે કે નહીં, કે પછી આવા જ એકદમ રેશ શોટ મારશે ને વિકેટ ફેંકી દેશે, તો પછી તમે એને રિપ્લેસ કરો અથવા તો એનો કોઈ બીજો કોઈ એનો ઓલ્ટરનેટિવ કરો અથવા કાંઈ એમને કહો કે ભાઈ, આ રીતના છે. તો એ રિપેરિંગ કરવાનું અથવા તો સેટરાઇટ કરવાનું. હવે પછીની જે મેચો આવશે સુપર એટની, સારી ટીમો, મજબૂત ટીમો અને ટોચની જે ટીમો આપણે ગણીએ છીએ એ ટોચની ટીમો આવશે. એટલે you need to have your weapons sharpen અને એ વેપન શાર્પન કરવા માટેની આજની મેચ છે કે જે મેચની અંદર તમારી બેટિંગ સારી થાય, બોલિંગ તો ખેર સારી થાય છે, the unit is also good, પણ બેટિંગનું તમારા પેરામીટર્સ છે. તમે રવિન્દ્ર જાડેજા પાસેથી શું અપેક્ષા રાખો છો? જો પીચ ટર્ન ના થતી હોય તો તમે એની પાસે શું અપેક્ષા રાખો છો? તમે અક્ષર પટેલના રમાડો છો, અક્ષરની બેટિંગ બી સારી છે, ઉપરના ક્રમમાં બેટિંગ પણ કરી શકે છે. If is settle તો તમારે એક એડિશનલ બેટ્સમેનની જરૂર છે કે પછી તમારે રવિન્દ્ર જાડેજાથી કામ ચલાવવું છે? આ બધા જ સવાલો એ આજે આ બધા સેટ કરવા જોઈએ હું માનું છું ત્યાં સુધી. ભલે જરૂર પડે તો તમે યશસ્વી જયસ્વાલને બી ટીમમાં રમાડો અને એક બોલર એવું હોય તો તમે રવિન્દ્ર જાડેજા અથવા તો કોઈ બીજા કોઈને તમે બહાર મૂકો અને શિવમ દુબેને પણ રમાડો, તો બધી પરીક્ષા થઈ જાય કે હા ભાઈ, 20 ઓવરમાં એ લોકો કેટલું કાઠું કાઢી શકે એમ છે.
જી બિલકુલ, અને આજની મેચ એટલે ખાસ છે કારણ કે રોમાંચની તમે વાત કરી, દોસ્તીની વાત કરી અને કેટલું ક્રિકેટ, કેટલું જ રોમાંચક ક્રિકેટ જોવા મળશે તે તો જોવાનું રહેશે. અને જે તમે વાત કરી કે ફ્રેન્ડલી વાતાવરણ, હવે આ વાતાવરણને આપણે બંને રીતે લઈ શકીએ કે એક તો વરસાદ ના પડે તેની આશા સૌ લોકો રાખીને બેઠા છે અને બીજું કે જે ભારત અને યુએસ કે જે કોઈ પણ ફોર્મેટમાં પ્રથમવાર એક આમને સામને ટકરાઈ રહી છે, તો આ મેચ પણ રોમાંચક બને તેવી આપણે સૌ આશા રાખીએ છીએ. અશોકજી, આપ અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you.
તો Playground the sport શોની અમારી આ વિશેષ રજૂઆત મિશન વર્લ્ડ કપના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. આવતીકાલે મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.